ભુજના મિરજાપર ખાતે આવેલ the pyramid સોસાયટીમાં તાજેતરમાં જ શ્રી નર્મદેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમપૂર્વક ઉજવાઈ હતી, ત્યારે આ મંદિર ખૂબ જ સુંદર બનવા પામેલ છે. The pyramid સોસાયટીના પ્રમુખ રામજીભાઈ મજેઠિયા અને શાસ્ત્રી હિમાંશુભાઈ જોશીના જણાવ્યા મુજબ, થોડા વર્ષો પહેલા સોસાયટીમાં રહેતા મિત્રો દંતેશ્વર ખાતે ચાલી રહેલ શિવપુરાણ કથા સાંભળવા ગયા હતા અને કથા શ્રવણ દરમિયાન જ શિવ વિવાહ વખતે જ આ મિત્રોને સોસાયટીમાં શિવ મંદિર હોવું જોઈએ તેવી પ્રેરણા થઈ અને સૌ મિત્રોએ તુરંત સમિતિ બનાવીને આ ભગીરથ કાર્ય હાથ પર લીધું હતું. સોસાયટીના તમામ સદસ્યોના સહયોગથી તેમજ શુભેચ્છકોના સહયોગથી ખૂબ જ સુંદર મંદિર પિરામિડ સોસાયટી ખાતે નિર્માણ પામ્યું છે. આજે ભુજના ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ પણ આ મંદિરની મુલાકાત લઈને અનુભૂતિ કરી હતી. મિત્રોએ લીધેલો સંકલ્પ પરિપૂર્ણ થયો અને ભવ્ય મંદિરનું નિર્માણ થયું. આ મંદિરના નિર્માણ અંગે સોસાયટીના પ્રમુખ રામજીભાઈ મજેઠિયા અને શાસ્ત્રી હિમાંશુ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
રામજી પરસોત્તમ મજેઠિયા, the pyramid સોસાયટીના પ્રમુખ. હમણાં અમે શંકરના મંદિરનો 3 દિવસનો પ્રોગ્રામ રાખેલો હતો. તારીખ 28, 1 ને 2 તારીખ 3 દિવસનો અહીંયા ઉત્સવ મનાવ્યો હતો અને એમાં જલયાત્રા ને ભજનનો સંતવાણીનો પ્રોગ્રામ રાખેલો હતો ને 3 દિવસનો અહીંયા બધાનો જમવાનો પ્રસાદનો પણ સાથે રાખેલો હતો પ્રોગ્રામ. ને અહીંયાની બધાની એવી શંકર બાપાનું મંદિર બને એવી બધાને આશા હતી ને આ બધા અમે બધા સહકાર આપ્યો અને બધાએ ફાળો આપ્યો છે, સોસાયટીવાળાએ આપ્યો છે ને બધા અમુક ગામના મિત્રો પણ એમાં સહયોગ આપ્યો છે. બધાએ તન મન અને ધનથી આપ્યો છે અને 3 દિવસનો પ્રોગ્રામ બહુ સારો અને ધાર્મિક કાર્યક્રમના હિસાબે રાખેલો હતો ને અમારા મહારાજ હિમાંશુ મહારાજ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી.
મારું નામ હિમાંશુ નરેન્દ્રભાઈ જોશી અને આ સોસાયટીમાં હું છેલ્લા 4 વર્ષથી રહું છું. અહીંયા જ્યારથી અમે રહેવા આવ્યા ત્યારથી આપણા વિષ્ણુ સમાજના લોકોની ભાવના હતી કે અહીંયા એક મંદિર ખૂટે છે કે જે મહાદેવનું મંદિર હોવું જોઈએ, જેને દરેક લોકો નમતા હોય. અને ચર્ચા વિચારણાઓ થતી રહેતી, થતી રહેતી અને એક દિવસ શિવપુરાણ કથાની અંદર બધા સમિતિવાળા આવ્યા. વાંચતો તો હું અહીંયા દંતેશ્વર મહાદેવ મંદિરે, ત્યારે શિવપુરાણમાં જે લોકોને પ્રેરણા થઈ અને સાંજના જ સમિતિ રચાઈ ગઈ અને મંદિરની રચના કરવામાં આવી.
અને મંદિર બહુ જ મહેનતથી અને સારી રીતે બનાવવામાં આવ્યું છે અને એ પણ બાણલિંગની સ્થાપના કરી છે, જેથી શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે બાણલિંગ હોય ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની પણ જરૂર રહેતી નથી, એ શિવલિંગ સ્વયં સિદ્ધ હોય છે, એટલે એમનું નર્મદેશ્વર એવું નામ નાખવામાં આવ્યું છે. અને એ મંદિર બન્યા પછી અહીંયા સોસાયટીની આખી ઉર્જા જ બદલી ગઈ છે.
દરમિયાન આજે મંદિરના દર્શને આવેલા ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ અહીં આવીને અદ્ભુત મંદિરના નિર્માણ અંગે સૌને શુભકામનાઓ પાઠવી હતી.
The pyramid સોસાયટીની મુલાકાત લેવાનો મોકો મળ્યો. હું રાજુભાઈ જોશી, ભગવતી ધામ ભુજ. અહીંયા આવ્યા પછી એક આધ્યાત્મિક અનુભૂતિનો આનંદ થયો. ખરેખર અહીંયા આવીને આ મંદિર એક પ્રેરણા સ્ત્રોત છે કે આવી રીતે દરેક સોસાયટીની અંદર, કારણ કે સોસાયટીમાં ઘણીવાર મંદિર નથી હોતા, તો આપણા જે સનાતન હિન્દુ લોકો છે એમને દૂર થઈ જાય છે, જેથી તે લોકો પોતાનો નિત્યક્રમ ભૂલી જાય છે અથવા તો જઈ નથી શકતા, અથવા તો ધીમે ધીમે આપણા બાળકોને પણ સંસ્કારમાં આ વસ્તુ ખૂટતી હોય છે. જ્યારે અહીં આવ્યા પછી હિમાંશુભાઈએ કીધું કે જે બાળલિંગની સ્થાપના કરી છે એવું, અને નાનકડું પર અતિ ભવ્યાતિ ભવ્ય મંદિર, અને જ્યાં સાથે સાથે આપણા દરેક તહેવારોની પણ ઉજવણી થઈ શકે એવા ગણપતિજી, મા શીતલા, આમ જે મંદિરનો વિકાસ છે અને મંદિર જે બનાવ્યું છે એ પાછું શિવપુરાણના વાંચનમાંથી પ્રેરણા મળી અને આવું સરસ સુંદર મંદિર બન્યું. એ ખરેખર પિરામિડના લોકોની કડી મહેનત અને એમનું ભાગ્ય પણ છે કે જેથી કરીને ક્યાંય જવાની જરૂર ન પડે. અને શિવ રુદ્ર એ દેવાધિદેવ કહેવાય છે કે માત્ર એમની પૂજા કરવાથી દરેક દેવોનું ફળ અથવા બ્રહ્માંડનું જે પુણ્ય મળતું હોય છે એ અહીં આવેલું છે. આ ખરેખર અતિ લાગણી થઈ અને આવું પ્રેરણા સ્ત્રોત લઈ અને દરેક સોસાયટીમાં પ્રથમથી જ મંદિરનું આયોજન થાય એવી અહીંથી મારી સૌને અપીલ છે.